એક માર્ચ બે હજાર પચીસ NSS TECHOએ સતત પંદરમા વર્ષ માટે સ્વરક્ષણ શિબિરનું સફળ આયોજન કર્યું. NSS ટેકનો દ્વારા પંદરમા વર્ષે સફળ સ્વરક્ષણ શિબિરનું આયોજન. The Maharaja Sayajirao University of Baroda Technology અને એન્જિનિયરિંગ ફેકલ્ટી ખાતે NSS ટેકનો દ્વારા સતત પંદરમા વર્ષે સ્વરક્ષણ શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું. બે દિવસીય આ શિબિરમાં બારસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. Four dan black belt champion Shashikant Sharma અને તેમની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક રીતે સશક્ત બનાવવાનો હતો.
હું doctor A S Mohite, Program Officer, N S S Faculty of Technology, the M S University of Baroda.
હા, ક્યાંક તો હા, ક્યાંક તો કોણીના જોઈન્ટ, ક્યાંક તો રિસ્ટના જોઈન્ટ.
બે હજાર અગિયારથી આ સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન ફેકલ્ટી ઓફ ટેકનોલોજીમાં કરવામાં આવે છે. અહીંયા દરેક વિદ્યાર્થી અહીંયા આવે છે. કેમ્પની અંદર શશિકાંત શર્મા સર અમને તાલીમ આપે છે. આપણે કંઈ બહાર હોય છે, એકલા હોય છે, નિહત્તા હોય છે, તે વખતે આપણે આપણું પોતાનો બચાવ કેવી રીતે કરવાનો, આમાં વિવિધ દરેક પ્રકારના ટેકનિક છોકરાઓને બતાવવામાં આવે છે. આ બે દિવસનો કેમ્પમાં છોકરાઓ સવારે સાતથી સાડા દસ સુધી, અગિયાર વાગ્યા સુધી આ દર વખતે પ્રેક્ટિસ કરે છે. પછી આ પ્રેક્ટિસ કર્યા પછી આ ઘરે દર વર્ષે તમે નાનું નાનું ટ્રાયલ ઘરે કરવાનું હોય છે.
ફાવશે? ફાવશે બધાને? સેટ થઈ છે ટેકનિક બધી?
એ પ્રમાણે તમે પોતાનું સેલ્ફ ડિફેન્સ કેમ્પ કરી શકો.
બોયઝ.
Subscribe now and press the bell icon. Never miss an update.